ઉમરગામ શહેર અને ઉમરગામ તાલુકા પ્રમુખની વરણી માટે ભાજપ કાર્યકર્તાઓના સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના ધોળીપાડા હોલ ખાતે તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકા પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યોએ પોતાનો અભિપ્રાય આપ્યો હતો. ત્યારબાદ પ્રદેશને નામ મોકલવામાં આવ્યા હતા. ભાજપ પાર્ટીના જૂના કાર્યકર્તા તરીકે ઉમરગામ તાલુકાના મંડળ પ્રમુખ તરીકે ડોક્ટર નીરવ શાહનું નામ જાહેર થતા મિત્રો અને પરિવારજનોમાં આનંદ જોવા મળ્યો હતો. નામ જાહેર થતા લોકો દ્વારા સરીગામ ખાતે ડોક્ટર નીરવ શાહને શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
સૌપ્રથમ તો મેં ભારતીય જનતા પાર્ટીનો હું એક ઋણી છું. વર્ષોથી મેં પાર્ટીનું કાર્યક્રમ કરતા આવ્યો છું ને નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યો છું સંગઠનનું. એ જોઈને મને સંગઠને આ આટલી મોટી ભારતીય જનતા પાર્ટીની તાલુકા પ્રમુખ તરીકે નિયુક્તિ કરવા બદલ હું પાર્ટીનો ઋણી છું ને પાર્ટી જે બી મને આવનારા સમયમાં જે બી મને કામ આપશે એ મેં કામ નિષ્ઠાપૂર્વક કામ કરીશ, નિસ્વાર્થ કામ કરીશ તથા તમામ જિલ્લા પંચાયત સદસ્ય, બૂથ પ્રમુખોનું અને ધારાસભ્યનું હું આવકારું છું અને એમને હું ધન્યવાદ કરું છું.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.